નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સરા-ધ્રાંગધ્રા રોડ પર બની અકસ્માતની મોટી ઘટના. સ્વિફ્ટ કાર પલટી ખાઈ જતા અકસ્માત, ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. સરા-ધ્રાંગધ્રા રોડ પર બની અકસ્માતની મોટી ઘટના. સ્વિફ્ટ કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. બબુબેન છનાભાઈ દેવસીભાઈ જેજરિયા, ઉંમર 50 વર્ષ, ભાનુબેન રમેરાભાઈ જેઠાભાઈ જેજરિયા, ઉંમર 35 વર્ષ તથા ચાપાભાઈ બીજલભાઈ જેજરિયા, ઉંમર 45 સહિતનું મોત નીપજ્યું હતું. આ ત્રણેય મૃતકો મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા. આ એક જ પરિવારના સભ્યો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના સમાચાર સાંભળતા જ ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. સરા-ધ્રાંગધ્રા રોડ પર બનેલી આ દુર્ઘટનાએ ફરી એકવાર માર્ગ અકસ્માતોની ગંભીરતા સામે પ્રશ્ન ઊભા કર્યા છે.
મારું નામ જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરના અહીંયા દવા પીધી હતી, તો અમે ધ્રાંગધ્રા આવતા હતા શીપ ગાડી લઈ, તે ચિત્રોડીની નદીમાં પુલ બનાવવાના ઓલેથી આડા પતરા બતરા નથી મૂક્યા, તે શીપ ગાડી અચાનક ખાડામાં ખાબકી. ઘટના સ્થળે ત્રણ જણાના મૃત્યુ થઈ ગયા, એક પુરુષ, બે મહિલા અને બે ઈજાગ્રસ્ત થયા છે. મૃતકને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાયા છે.
મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ, ગામ દાદોડિયા. પછી જે શીપ ગાડી આવતી ને એ પાદરી ખાડામાં ખાબકી, એટલે ત્રણ જણાનું અવસાન થઈ ગયું અહીંયા ને અહીંયા, બે લેડીઝ, એક જેન્ટ્સ. પછી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રા હોસ્પિટલ લાયા. મને જાણ થતાં એટલે મારે કલાક મોડું થયું. પછી હું અહીં આવીને બધી કાર્યવાહી ચાલુ થઈ.
કઈ જગ્યાએ લાવ્યા છો કાર્યવાહી?
અહીં ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ.